હાલો મિત્રો, તો નવા વિડીયોમાં સ્વાગત છે તમારું બધાનું. આપણે આજે ફોરેસ્ટ ગાર્ડનો જે નવો સિલેબસ છે એના વિશે વાત કરવાના છીએ, તો તમે વિડીયો અંત સુધી જોઈજો. તો વાત કરીએ જનરલ નોલેજ, તો એ પચીસ ટકા ગુણ તરીકે ભાગ તરીકે પૂછાય છે. એમાં ઇતિહાસ આવે છે, સાંસ્કૃતિક વારસો અને ભારતનું બંધારણ અને વ્યવસ્થાપન છે એ છે. એ જનરલ નોલેજમાં એના ક્વેશ્ચન પૂછાય છે. એટલે તમારે તૈયારી કરવા માટે નવ, દસ, અગિયાર અને જે બારનું છે સામાજિક વિજ્ઞાન છે, જે ભૂગોળ છે, એનું રીડિંગ કરવાથી તમને શું કહેવાય સારા એવા ગુણ લાવી શકો છો. તો ઇતિહાસનું ટોપિક બધા આપી દીધેલા છે, તમારે જોઈ લેવાના છે, બરાબર. અને સાંસ્કૃતિક વારસામાં બધા ટોપિક આપી દીધેલા છે કે કયા કયા ટોપિક તમારે વાંચવા. અને ભારતનું બંધારણમાં તો પહેલો આપ્યો છે આમુખ, બરાબર, એનું બંધારણ છે એ બધું તમારે ક્લિયર રીતે વાંચી લેવાનું રહેશે. આપણે આગળ જોઈએ તો આપણે શું કહેવાય જનરલ મેથેમેટિક્સ, મેથેમેટિક્સના સાડા બાર ક્વેશ્ચન પૂછાય છે અને ગુજરાતી લેંગ્વેજના સાડા બાર, અને જે શું કહેવાય છે પર્યાવરણ, પર્યાવરણને લગતા ક્વેશ્ચન છે એ પચાસ ટકા, એટલે એક ક્વેશ્ચનના બે માર્કનો ગુણ, બે ગુણ હોય છે, એટલે એકના ડબલ થાય, તમારે યાદ રહેવાનું છે. આ રીતના ક્વેશ્ચન હોય છે. પર્યાવરણ પચાસ ટકા એટલે પચાસના ડબલ એટલે છ છ ગુણનું પર્યાવરણ હોય છે, પચીસ ગુણનું ગુજરાતી લેંગ્વેજ અને મેથેમેટિક પચીસ ગુણનું, એમ કુલ મળી અને બસો ગુણનું પેપર આવે છે. તો અંદર અલગ અલગ ટોપિક આપેલા છે. જંગલો, વનસ્પતિ, વન્યજીવો છે, ભારત અને ગુજરાતમાં જૈવિક વિવિધતા ભારતની છે, વન પર્યાવરણની, પછી ઉદ્યાનો છે, એ બધું એમાં આવી જાય છે. પછી વન અને પર્યાવરણને લગતી જે વર્તમાનમાં જે ઘટના બની છે કરંટ માટે, એ પણ એમાં ક્વેશ્ચન આવરી લેવામાં આવે છે. તો કરંટને લગતા એટલે કોઈ પણ અત્યારે જે ઉદ્યાનો છે એમાં કોઈ પણ પ્રાણીઓને લગતા કોઈ કરંટમાં માટે પણ ઉપયોગી છે. પછી શું કહેવાય તો રમતગમત માટે જે કરંટ, એમાંથી પણ ક્વેશ્ચન પૂછાઈ શકે છે. તો આ ફોરેસ્ટ ગાર્ડની આપણે એક્ઝામની વાત કરી દઈએ ચાલુ ચાલુ. તો એક્ઝામની વાત કરીએ તો ફેબ્રુઆરી એટલે બીજા મહિનામાં એક્ઝામ આવવાની શક્યતા છે. અને આપણે જોવા જઈએ તો એક્ઝામ છે એ ઓનલાઈન મોડ ઉપર લેવાની છે. તમે બરાબર તમે જોઈ શકો, સિલેબસ તમે જોઈ લીધો છે, એ, બી, સી અને ડી ચાર વિભાગમાં છે અને એના ટોપિક પણ આપી દીધા છે આપણને. આપણે કન્ટિન્યુ એક્ઝામની વાત કરી દઈએ ચાલે ચાલુ, તો એક્ઝામ છે એ બે બીજા મહિનામાં એટલે ફેબ્રુઆરી મહિનામાં રહેશે અને ઓનલાઈન મોડ ઉપર રહેવામાં લેવામાં આવશે. એટલે પંદરથી પચીસ પચીસ હજારના વિદ્યાર્થીના જૂથ પ્રમાણે એક્ઝામ લેવાશે અને કમ્પ્યુટર ઉપર એક્ઝામ લેવામાં આવશે. અને આમાં માઇનસ સિસ્ટમ હોય છે, તો એ બધાએ ખ્યાલ રાખવો કે આમાં નેગેટિવ માર્કિંગ હોય છે. તો આ રીતનો સિલેબસ હતો, બરાબર. તો જો મિત્રો તમે આ વિડીયોમાં મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરી દેજો, કારણ કે આવા યોજના અને ભરતીના જે અમારા વીડિયો છે એ ડેલી સર્વિસ અમારી જે આ યુટ્યુબ ચેનલમાં મૂકવામાં આવશે.